જો આ રીતે બનાવશો કંટોલાનું શાક તો ખાતરી સાથે કહું છું, બિલકુલ પણ કડવું નહીં બને અને બાળકો પણ બીજી વાર માંગશે. આ શાક એટલું ટેસ્ટી બને છે કે તમે ઢાબાનું શાક પણ ભૂલી જશો. તો આ કંટોલાનું શાક બનાવવા માટે સૌથી પહેલાં તો કંટોલાની પસંદગી આ રીતના લીલાછમ હોય અને અડતા અંદરથી થોડાક નરમ લાગે એવા પસંદ કરવા, બહુ મોટા અને બહુ નાના પસંદ ના કરવા, કઠણ હોય એવા તો બિલકુલ નહીં કરવાના, કારણ કે અંદરથી લાલને પીળા બીજાવાળા અને સખત બીજાવાળા નીકળે છે. હવે કંટોલાને સાફ કરવા માટે આપણે આની અંદર ગરમ પાણી ઉમેરી દીધું છે અને દસ મિનિટ સુધી આને સાઈડમાં મૂકી દીધું હતું. તો દસ મિનિટ પછી હવે આપણે એને ચોળી લેશું તો તમે જોઈ શકો છો બધી ધૂળ માટી દૂર થઈ ગઈ છે અને સાફ પાણીથી આપણે એને ધોઈ લીધા છે. હવે ઉપરનો ડીંડીનો ભાગ સેજ કાપીને આપણે આવી રીતે ગોળ શેપમાં એને કટ કરી લેશું. તો તમે જોઈ શકો છો કેટલા કૂણા બીજાવાળા આપણા આ કંટોલા છે. જો અહીં લાલ કે પીળા હોય તો બિયાનો ભાગ કાઢી લેવો અને ફક્ત આપણે કંટોલાનો જ ઉપયોગ કરીશું, એક કઠણ બીજાનો ઉપયોગ નહીં કરીશું, કારણ કે એ દાંતમાં ખાતી વખતે ભરાય છે. તો અહીં આ રીતે મેં બધા જ કંટોલાને સમારી લીધા છે. તો હવે આપણે આનો વઘાર મૂકી દઈએ. તો કઢાઈની અંદર મેં ત્રણ ટેબલ સ્પૂન જેટલું મગફળીનું તેલ ગરમ કરી લીધું છે. તેલ જેવું ગરમ થઈ જાય એટલે આની અંદર આપણે વન ફોર્થ કપ જેટલા અથવા તો દસથી પંદર નંગ જેટલા કાજુના ટુકડાને બે ટુકડામાં આવી રીતે ભાગ પાડીને આપણે એને સાંતળી લેવાના છે. તો અહીં કલર બદલાય ત્યાં સુધી મેં અહીં કાજુના ટુકડાને સાંતળી લીધા છે. આ શાક ભાખરી રોટલી સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આપણું તેલ ગરમ જ છે તો એની અંદર હાફ ટીસ્પૂન જેટલું જીરું નાખીશું. જીરું જેવું થોડુંક તતડે એટલે આની અંદર હવે આપણે હાફ ટીસ્પૂન જેટલી વરિયાળી નાખીશું. તો વરિયાળીથી આ શાકમાં સુગંધ ખૂબ જ સરસ લાગે છે. તો હાફ ટીસ્પૂન જેટલી ઉમેરેલી છે અને સાથે હાફ ટીસ્પૂન જેટલી આપણે રાઈ ઉમેરીશું. આ ત્રણેયને સારી રીતે ચટકવા દઈશું. જો કાચો વઘાર રહી જશે તો ખાતી વખતે મોંમાં આવે છે. હવે જેવું બધું તતડવા લાગે એટલે આની અંદર આપણે વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું. અહીં વઘાર સરસ મજાનો થઈ ગયો છે. તો હવે તીખાસ માટે મેં અહીં એક લીલું મરચું લીધું છે. તમે તીખાસનું પ્રમાણ તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. આ એકદમ તીખી મરચી આવે છે એનો ઉપયોગ મેં કર્યો છે. અને હવે આની અંદર આપણે કંટોલા નાખી દઈશું. અત્યારે આપણે કંટોલામાં પાણી નહીં નાખીએ, કારણ કે કંટોલામાં પોતાનું નેચરલ પાણી હોય છે. તો આપણે સારી રીતે એકવાર મિક્સ કરી લીધા બાદ કંટોલાના પાણીની અંદર જ આપણે એને ચડવા દઈશું. તો ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી દેવાની છે. અને હવે કંટોલામાંથી પાણી છૂટું પડે એ માટે કરીને આની અંદર આપણે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. તો એક ટીસ્પૂન જેટલું નાખ્યું છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે લીડ કવર કરીને ગેસની ફ્લેમ આપણી સ્લો જ છે, તો જ્યાં સુધી કંટોલા ચડી નથી જતા ત્યાં સુધી આપણે ઢાંકણ ઢાંકીને એને પકવી લઈશું. હવે જ્યાં સુધી કંટોલા ચડે છે ત્યાં સુધી એક મિક્સર જારની અંદર વન ફોર્થ કપ જેટલા કાજુના ટુકડા લીધા છે, જેનો આ રીતના આપણે ભૂક્કો કરી લઈશું. તો ઓન ઓફ ઓન ઓફ કરીને આપણે પીસી લેવાનું છે. અહીં બીજી તરફ કંટોલા ચડતા વાર નથી લાગતી, લગભગ પાંચથી સાત મિનિટની અંદર જ ધીમા ગેસે કંટોલા આપણે ચડી જાય છે. તો અહીં કંટોલાને આપણે ચેક કરી લીધા છે. હવે વચ્ચે તેલનો ભાગ રાખીશું અને એની અંદર હવે આપણે બધા મસાલા કરી લઈશું.
તો સૌથી પહેલાં હાફ ટીસ્પૂનથી થોડીક ઓછી હળદર પાવડર નાખીશું, એક ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું, એક ટીસ્પૂનથી થોડુંક ઉપર આપણે ધાણા જીરું પાવડર નાખીશું. ખટાશ માટે મેં એક ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર લીધો છે. જો એ ન હોય તો તમે લીંબુના રસનો પણ ઉપયોગ કરી શકો છો. અને જે હવે આપણે કાજુનો ભૂકો કરીને રાખ્યો તો એ નાખી દઈશું. સાથે આપણે એક ટેબલ સ્પૂન જેટલો નારિયેલનો ભૂકો નાખ્યો છે. એ ન હોય તો તમે સિંગદાણાનો પણ નાખી શકો છો અને એ ન હોય તો તમે આને સ્કીપ પણ કરી શકો છો. સારી રીતે મિક્સ કરી લેશું. કાજુનો ભૂકો એડ કરવાથી આનામાં ફ્લેવર એન્હેન્સ થાય છે અને આ ટે આ શાક ખૂબ જ ટેસ્ટી બને છે. તો બાળકો તો હોંશે હોંશે તો આ શાક ખાઈ લેવાના છે, ખાતરી સાથે કહું છું. જોઈ શકો છો કલર કેટલો સરસ આવ્યો છે. ગરમ ગરમ ફુલકા ઉતરતા હોય અને ગરમ ગરમ આ શાક હોય તેની સાથે ખાવાની જ મજા કંઈક અલગ છે. હવે આની અંદર હું ગરમ મસાલો ઉમેરી રહી છું. તો આ રીતના માર્કેટમાં લસણ ડુંગળી વગરનો જે ગરમ મસાલો આવે છે એનો અત્યારે ઉપયોગ કર્યો છે. તમારી પાસે જે પણ હોય એ ગરમ મસાલાનો ઉપયોગ કરી શકો છો. ઇવન તમે કિચન કિંગ મસાલો પણ આની અંદર નાખી શકો છો. તો હાફ ટીસ્પૂન જેટલો મેં ગરમ મસાલો નાખ્યો. તમે ઈચ્છો તો ગરમ મસાલાને સ્કીપ પણ કરી શકો છો, એના વગર પણ શાક ખૂબ જ સરસ લાગે છે. હવે આની અંદર આપણે વધારે ફ્લેવર ઇન્હેન્સ કરવા માટે એક ટીસ્પૂન જેટલી કસૂરી મેથીને આવી રીતે ઉપરથી નાખીશું અને સાથે થોડીક ફ્રેશનેસ એડ કરવા માટે આપણે ઝીણી સમારેલી કોથમીર નાખીશું અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ શાક તીખું પણ છે, ચટપટું છે અને બધા ટેસ્ટને બેલેન્સ કરવા માટે આપણે આની અંદર એક ટેબલ સ્પૂન જેટલી ખાંડ નાખીશું. આમ તો હું યુઝ્યુઅલી ગોળનો ઉપયોગ કરું છું, પણ ઘરમાં ગોળ નહોતો એટલે મેં ખાંડનો ઉપયોગ કર્યો છે. તો એક ટેબલ સ્પૂન જેટલી ખાંડ નાખીશું અને જે આપણે કાજુને ફ્રાય કરીને રાખ્યા હતા એ આ સમયે આની ઉપર નાખી દઈશું અને હવે લીડ કવર કરીને આપણે આને સીજવા દઈશું, જેથી કાજુ ઉપર થોડાક સોફ્ટ થઈ જશે અને મસાલો એનામાં બેસી જશે. તો લીડ કવર કરીને લગભગ ત્રણથી ચાર મિનિટ સુધી આપણે સ્લો ફ્લેમ ઉપર જ આને ઢાંકીને સીજવા દઈશું. તો ચાર મિનિટ પછી તમે જોઈ શકો છો કે સરસ મજાનું સીજી ગયું છે. હવે આને સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું. તો આ શાકની રેસીપી તમને કેવી લાગી? શું તમે ક્યારે આ રીતે શાક બનાવ્યું છે? મારી રેસીપી તમે કયા ગામ, કયા શહેર, કયા મેગા સિટીથી જોવો છો એ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. આજની મારી આ રેસીપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય અથવા વિડીયો હેલ્પફુલ રહ્યો હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો. તમારા સપોર્ટની મને ખૂબ જ જરૂરિયાત છે. હવે જ્યારે આને સર્વ કરો તો ઉપરથી આવી રીતે થોડું નારિયેળનું ખમણ ભભરાવી દેજો અને સાથે ઝીણી સમારેલી કોથમીર અને જે આપણે ફ્રાય કરીને કાજુ રાખ્યા તેમાંથી મેં બે ચાર કાજુ કાઢી રાખ્યા હતા ગાર્નિશિંગ માટે, તો એ નાખી રહીશું. તો પ્લીઝ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર ન જજો. બાજુમાં આપેલી બેલ બટનને જરૂરથી દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.